હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આ વિડીયો ના ચેનલ તમારી જિંદગી જિંદગી બદલી નાખશે. એ પેલા સ્પોકન ઇંગ્લિશમાં દરરોજ બોલાતા વાક્યનો આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આજે આપણે આવી ગયા છીએ પાર્ટ 2 લઈને. 200 લાઇકનો ટાર્ગેટ છે, 200 લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે, એકદમ ગુજ્જુ અંદાજમાં, કાઠિયાવાડી સ્ટાઇલમાં હો, બરોબર. ચાલો, આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આજે પાર્ટ 2 થઈ જાવ તૈયાર. મને માફ કરો, Forgive me. મને માફ કરો, Forgive me. મને માફ કરો, Forgive me. બધું બરોબર છે, Everything is fine. બધું બરોબર છે, Everything is fine. બધું એવરીથિંગ, કાંઈક સમથિંગ, કાંઈ નહીં નથિંગ, કંઈ પણ એનીથિંગ. હું રસ્તામાં છું, I am on the way. હું રસ્તામાં છું, I am on the way. શું તમે અંગ્રેજી બોલો છો? Do you speak English? શું તમે અંગ્રેજી બોલો છો? Do you speak English? શું તમે અંગ્રેજી બોલ્યા? Did you speak English? શું તમે અંગ્રેજી બોલ્યા? Did you speak English? શું તમે અંગ્રેજી બોલશો? Will you speak English? શું તમે અંગ્રેજી બોલી રહ્યા છો? Are you speaking English? શું તમે અંગ્રેજી બોલી રહ્યા હતા? Were you speaking English? શું તમે અંગ્રેજી બોલી શકો છો? Can you speak English? શું તમારે બોલવું જોઈએ? શું તમારે અંગ્રેજી બોલવું જોઈએ? Should you speak English? મજાક કરોમાં, Stop kidding. મજાક કરોમાં, Stop kidding. શાંતિ રાખો, Keep quiet. શાંતિ રાખો, Keep quiet. બહુ થયું, That's too much. બહુ થયું, That's too much. કાંઈ વાંધો નહીં, Doesn't matter. કાંઈ વાંધો નહીં, Doesn't matter. ધંધામાં ધ્યાન દો, Mind your own business. ધંધામાં ધ્યાન દો. આપણે બોલીને ધંધામાં ધ્યાન દેને, Mind your own business. મને કાંઈ ન સમજાણું, I didn't understand. મને કાંઈ ન સમજાણું, I didn't understand. શું કહો છો? What do you mean? તમે શું કહો છો? What do you mean? તમે કોના વિશે વાત કરી રહ્યા છો? તમે કોના વિશે વાત કરી રહ્યા છો? જો, કોના વિશે, અબાઉટ હુમ. તમે કોના વિશે વાત કરી રહ્યા છો? આ વાક્ય આવું બનશે, About whom are you talking? તમે કોના વિશે વાત કરી રહ્યા છો? About whom are you talking? હું આજે બહુ થાકેલો છું. I am dead tired today. હું આજે બહુ થાકેલો છું. I am dead tired today. મને કાંઈ ખબર નથી. I don't know. મને કાંઈ ખબર નથી. I don't know. મને ખબર છે, I know. હું વિચારું છું, I think. મને લાગે છે, I feel. હું સમજુ છું, I understand. ફટાફટ આવો, Come quickly. ફટાફટ આવો, Come quickly. પછી વાત કરું, પછી વાત કરું, Talk to you later. પછી વાત કરું, Talk to you later. તમારો પ્રશ્ન શું છે? What's your question? તમારો પ્રશ્ન શું છે? What's your question? શું હું તમને કંઈ પૂછી શકું? Can I ask you something?
શું હું તમને કાંઈ પૂછી શકું? કે Can I ask you something? હું તમારા માટે શું કરી શકું? What can I do for you? હું તમારા માટે શું કરી શકું? What can I do for you? શું તમે મને આમાં મદદ કરી શકશો? Could you help me with this? શું તમે મને આમાં મદદ કરી શકશો? Could you help me with this? અહીં શું થઈ રહ્યું છે? What is happening here? અહીં શું થઈ રહ્યું છે? What is happening here? અહીં શું થયું? What happened here? અહીં શું થઈ રહ્યું હતું? What was happening here? શું તમને મારી વાત સમજાઈ ગઈ? Did you get my point? શું તમને મારી વાત સમજાઈ ગઈ? Did you get my point? તમારી ઓફિસ ક્યાં છે? Where is your office? તમારી ઓફિસ ક્યાં છે? Where is your office? Office માટે તૈયાર થઈ જાઓ. Get ready for office. Office માટે તૈયાર થઈ જાઓ. Get ready for office. શું તમે આવી રહ્યા છો? Are you coming? શું તમે આવશો? Will you come? શું તમે આવી રહ્યા હતા? Were you coming? તે મોંઘું છે. It's costly. જો, તે મોંઘું છે. It is costly. તે સસ્તું છે. It is cheap. ઠંડી છે. It is cold. ગરમી છે. It is hot. વરસાદ છે. It is rain. તે યોગ્ય નથી. This is not fair. તે યોગ્ય નથી. This is not fair. કાંઈક કયો. Say something. કાંઈક તો કયો. Say something. તમે શું લેવાનું પસંદ કરશો? What will you like to have? તમે શું લેવાનું પસંદ કરશો? What will you like to have? બેઠા રહ્યો. Stay seated. બેઠા રહ્યો ને. Stay seated. તમે ક્યારે પહોંચશો? When will you reach? તમે ક્યારે પહોંચશો? When will you reach? તમે ક્યારે પહોંચ્યા? When did you reach? તમારે શું જોઈએ છે? What do you want? તમારે શું જોઈએ છે? What do you want? તમારે શું જોતું હતું? What did you want? તમારે શું જોતું હતું? What did you want? તમારે શું જોશે? What will you want? મને તમારું એડ્રેસ કયો. Tell me your address. મને તમારું એડ્રેસ કયો. Tell me your address. ના, મારે કાંઈ નથી જોતું. No, I don't want. ના, મારે કાંઈ નથી જોતું. No, I don't want. તે વિચિત્ર છે. It's strange. તે વિચિત્ર છે. It's strange. અને અજાણ્યો એટલે સ્ટ્રેન્જર. તમે ત્યાં જાશો કે હું જાઉં? Will you go there or shall I? તમે ત્યાં જાશો કે હું જાઉં? Will you go there or shall I? તમે શું વિચારો છો? What do you think? તમે શું વિચાર્યું? What did you think? તમે શું વિચારશો? What will you think? તમે શું વિચારી રહ્યા છો? What are you thinking? તમે શું વિચારી શકો છો? What can you think? ના, બિલકુલ નહીં. Not the least. ના, બિલકુલ નહીં. Not the least. સારો દિવસ છે. It's a lovely day. સારો દિવસ છે. It's a lovely day.
તમે મને તમારી પેન આપશો? Could you give me your pen? શું તમે મને તમારી પેન આપશો? નમ્ર વિનંતી કરતા હોય ત્યારે could. Could you give me your pen? હું તમારી સાથે વાત કરવા માંગુ છું. I want to talk to you. હું તમારી સાથે વાત કરવા માંગુ છું. I want to talk to you. હું તમારી સાથે વાત કરવા માંગતો હતો. I wanted to talk to you. શક્ય હોય તેટલું ઝડપથી આવો. Come as soon as possible. શક્ય હોય તેટલું ઝડપથી આવો. Come as soon as possible. તમારે આવવું જ પડશે. મજબૂરી વાળું વાક્ય છે. તમારે આવવું પડે છે. You have to come. તમારે આવવું પડ્યું. You had to come. તમારે આવવું પડશે. You will have to come. મજબૂરી વાળું વાક્ય છે. ગાડીમાંથી ઉતરી જાઓ. Get off the car. ગાડીમાંથી ઉતરી જાઓ. Get off the car. હું રવિવારે ફ્રી હઈશ નહીં. I will not be free on Sunday. હું આજે ફ્રી છું. I am free today. હું ગઈકાલે ફ્રી હતો. I was free yesterday. હું આવતીકાલે ફ્રી હઈશ. I will be free tomorrow. હું રવિવારે ફ્રી હઈશ નહીં. I will not be free on Sunday. મને હવે સારું લાગી રહ્યું છે. I feel much better now. મને હવે સારું લાગી રહ્યું છે. I feel much better now. તે મારા માટે બહુ મોટી વાત છે. It's a big deal for me. તે મારા માટે બહુ મોટી વાત છે. It's a big deal for me. તમને શું થયું છે? What happened to you? તમને શું થયું? What happened to you? હું તમારી મદદ કરીશ. I will help you. હું તમારી મદદ કરીશ. I will help you. કોઈ ન આવ્યું. Nobody came. કોઈ ન આવ્યું. Nobody came. કોઈ નહીં આવે. કોઈ આવશે નહીં. Nobody will come. કોઈ આવી રહ્યું નથી. Nobody is coming. આમ તો થવાનું જ હતું. This had to happen. આમ તો થવાનું જ હતું. This had to happen. મને જોવા દ્યો. Let me see. મને બોલવા દ્યો. Let me speak. મને જવા દ્યો. Let me go. મને આવવા દ્યો. Let me come. મને રોકાવા દ્યો. Let me stay. મને બેસવા દ્યો. Let me sit. મને ખાવા દ્યો. Let me eat. મને રમવા દ્યો. Let me play. મને વાંચવા દ્યો. Let me read. મને બોલવા દ્યો. Let me speak. મને લખવા દ્યો. Let me write. મારું નસીબ ખરાબ છે. I have a bad luck. મારું નસીબ ખરાબ છે. I have a bad luck. એકવાર તો આવો. Come at least once. એકવાર તો આવો. Come at least once. Once. મને પણ એવું લાગે છે. I also think so. હા, મને પણ એવું લાગે છે. I also think so. તમે કયા સમયે સુવો છો? At what time do you go to bed અથવા sleep? At what time do you sleep અથવા at what time do you go to bed? ત્યાંથી રૂમાલ લઈ લ્યો. Take a hanky from there. ત્યાંથી રૂમાલ લઈ લ્યો. Take a hanky from there. ફટાફટ નીચે આવો. Come down quickly. ફટાફટ નીચે આવો. Come down quickly. મને નીંદર આવે છે. I am feeling sleepy. મને નીંદર આવે છે. I am feeling sleepy. મને ભૂખ લાગી છે. I am feeling hungry. મને તરસ લાગી છે. I am feeling thirsty. હું આજે ગાડી ચલાવીશ. I will drive a car today. હું આજે ગાડી ચલાવીશ. I will drive a car today. મેં ગાડી ચલાવી. I drove a car. હું ગાડી ચલાવીશ. I will drive a car. હું ગાડી ચલાવી શકું છું. I can drive a car. હું ગાડી ચલાવી શક્યો. I could drive a car. મારે ગાડી ચલાવવી જોઈએ. I should drive a car. હું ગાડી ચલાવી રહ્યો છું. I am driving a car. હું ગાડી ચલાવી રહ્યો હતો. I was driving a car.
તમે જુઓ તો ખરા. તમે હજુ નિંદરમાં છો? Are you still sleepy? શું તમે હજુ નિંદરમાં છો? Are you still sleepy? ચોક્કસ કાંઈક તો છે. It's definitely something. ચોક્કસ કાંઈક તો છે. કુછ તો ગડબડ હૈ. It's definitely something. તમે ક્યાં હતા? Where were you? તમે ક્યાં હતા? Where were you? તમે ક્યાં છો? Where are you? તમે ક્યાં છો? Where are you? તમે ક્યાં હશો? Where will you be? તમે શું વિચારો છો? What do you think? તમે શું વિચાર્યું? What did you think? તમે શું વિચારશો? What will you think? તમે શું વિચારી રહ્યા છો? What are you thinking? તમે શું કીધું? What did you say? તમે શું કીધું? What did you say? તમે શું કહેશો? What will you say? શું તમને સારું થઈ રહ્યું છે? Are you feeling well? શું તમને સારું થઈ રહ્યું છે? Are you feeling well? તમારે જે કહેવું હોય તે કયો. Say whatever you want to say. તમારે જે કહેવું હોય તે કયો. Say whatever you want to say. ચૂપ રહો. Keep mum. ચૂપ રહો. Keep mum. મને આરામ કરવા દો. Let me take rest. મને આરામ કરવા દો. Let me take rest. મને સમજાતું નથી. I don't understand. મને સમજાતું નથી. I don't understand. હું બાકીનું સંભાળી લઈશ. I will take care of the rest. હું બાકીનું હું સંભાળી લઈશ. I will take care of the rest. હું ત્યાં અવારનવાર જાઉં છું. I often go there. હું ત્યાં ગયો. I went. હું ત્યાં જઈશ. I will go. હું ત્યાં જઈશ. I will go there. હું ત્યાં ગયો. I went there. હું ત્યાં જઈ રહ્યો છું. I am going there. હું ત્યાં જઈ રહ્યો હતો. I was going there. હું ત્યાં જઈ શકું છું. I can go there. હું ત્યાં જઈ શક્યો. I could go there. મારે ત્યાં જવું જોઈએ. I should go there. બહુ મોડું થઈ ગયું છે. It's too late. બહુ મોડું થઈ ગયું છે. It's too late. મને શાંતિથી જીવવા દો. Let me live peacefully. મને શાંતિથી જીવવા દો. Let me live peacefully. મેં તમને ક્યારે આવું કીધું જ નથી. મેં તમને ક્યારે આવું કીધું જ નથી. I never said anything to you. મેં તમને ક્યારે આવું કીધું જ નથી. I never said anything to you. મેં તમને ક્યારે આવું કીધું જ નથી. આ વાક્ય, સોરી, માફ કરજો, પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે, એટલે આ વાક્ય બનશે I have never said anything to you. બરોબર? Have has plus V3, પૂર્ણ વર્તમાન કાળ. શું કરવું? What to do. શું કરવું? What to do. શું ખાવું? What to eat. શું બોલવું? What to speak. શું લખવું? What to write. બરોબર? ઘરે કોઈ નથી. Nobody is at home. ઘરે કોઈ નથી. Nobody is at home. Nobody, anybody, everybody બધા એક વચનમાં આવે. ઘરે કોઈ નથી. Nobody is at home. ઘરે કોઈ નહોતું. Nobody was at home. ઘરે કોઈ હશે નહીં. Nobody will be at home. હું ત્યાં એકવાર ગયેલ હતો. I had been there once. હું ત્યાં એકવાર ગયેલ હતો. I had been there once. કાંઈક કયો. Say something. કાંઈક તો કયો. Say something. શું હું તમને રવિવારે ફોન કરી શકું? Can I call you on Sunday? શું હું તમને રવિવારે ફોન કરી શકું? Can I call you on Sunday? અમારી સાથે રહો. Stay with us. અમારી સાથે રહો. Stay with us. હું બહારગામ છું. I am out of town. હું બહારગામ છું. I am out of town.
હું તેના વિશે વિચારીશ. I will think about it. હું તેના વિશે વિચારીશ. I will think about it. હું તેના વિશે વિચારી રહ્યો છું. I am thinking about it. હું તેના વિશે વિચારી શકું છું. I can think about it. મેં તેના વિશે વિચાર્યું. I thought about it. હું થોડી વારમાં આવું છું. I come in a while. હું થોડી વારમાં આવું છું. I come in a while. મને સાંભળો. Listen to me. મને સાંભળો. Listen to me. બસ, હું આવી જ રહ્યો છું. I am just coming. બસ, હું આવી જ રહ્યો છું. I am just coming. હું આજે રૂપિયા ચૂકવીશ. I will, sorry, માફ કરજો, હું આજે રૂપિયા ચૂકવીશ નહીં. હું આજે રૂપિયા ચૂકવીશ નહીં. I will not pay money today. હું આજે રૂપિયા ચૂકવીશ નહીં. મિસ્ટેક છે, સોરી, માફ કરજો. I will not pay money today. ના, જરાક પણ નહીં. Not even a bit. ના, જરાક પણ નહીં. Not even a bit. મને માથું દુખે છે. I have headache. મને માથું દુખતું હતું. I had headache. બરાબર. મને તાવ છે. I have fever. મને તાવ હતો. I had fever. મારે તેને મળવું છે. I have to meet him. મારે તેને મળવું હતું. I had to meet him. શું તમે તેને જોયો? Did you see him? શું તમે તેને જોયો? Did you see him? ધીરેથી. Take it easy. ધીરેથી. Take it easy. ખાલી હાથે જતા નહીં. Don't go empty handed. ખાલી હાથે જતા નહીં. Don't go empty handed. તમે ગઈકાલે કયો મોબાઈલ ખરીદ્યો? Which mobile did you buy yesterday? પસંદગીમાં શું આવે? કયો, કઈ, કયું, કયો મોબાઈલ, કઈ ગાડી, કયો કલર, કયો એક્ટર, બરોબર, કયો વિષય, કયું ગામ, બધામાં વિચ આવે છે. તમે ગઈકાલે કયો મોબાઈલ ખરીદ્યો? Which mobile did you buy yesterday? તમે આવતીકાલે કયો મોબાઈલ ખરીદશો? Which mobile will you buy tomorrow? જો તમે આવો તો હું આવીશ. If you come, I will come. જો અને તો, ઇફ વાળું વાક્ય સાદા વર્તમાન કાળનું હોય, બીજું વાક્ય વિલ અથવા કેનનું હોય. વિલ અથવા કેન પછી મૂળ ક્રિયાપદ. ઇફ વાળું વાક્ય સાદો વર્તમાન કાળ. આઈ, વી, you, they. મૂળ ક્રિયાપદ હી, શી, ઇટ એક વચનમાં એસ, ઈએસ. જો તમે આવો તો હું આવીશ. If you come, I will come. જો તમે અંગ્રેજીમાં બોલો તો હું અંગ્રેજીમાં બોલીશ. If you speak in English, I will speak in English. જ્યારે તેઓ અહીં આવ્યા ત્યારે હું સૂતો હતો. વેન, જ્યારે ત્યારે એમાં વેન આવે. વેનવાળું વાક્ય સાદો ભૂતકાળ, બીજું વાક્ય ચાલુ ભૂતકાળનું હોય. જ્યારે તમે મને ફોન કર્યો ત્યારે હું ગાડી ચલાવી રહ્યો હતો. When you called me, I was driving a car. જ્યારે તેઓ અહીં આવ્યા ત્યારે હું સૂતો હતો. When they came here, I was sleeping. મારે મુંબઈ જવાની ઈચ્છા છે. I want to go to Mumbai. મારે મુંબઈ જવાની ઈચ્છા હતી. I wanted to go to Mumbai. મારે મુંબઈ જવાની જરૂર છે. I need to go to Mumbai. મારે મુંબઈ જવાની જરૂર હતી. I needed to go to Mumbai. હું મુંબઈ જઈશ. I will go to Mumbai.
તમે અંગ્રેજીમાં ટાઈપ કરી શકો છો. You can type in English. તમે અંગ્રેજીમાં ટાઈપ કરી શક્યા. You could type in English. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. તમે અંગ્રેજીમાં ટાઈપ કરી શકો છો. You can type in English. તમે અંગ્રેજીમાં ટાઈપ કરી શક્યા. You could type in English. તમે અંગ્રેજીમાં ટાઈપ કરતા. You would type in English. તમારે અંગ્રેજીમાં ટાઈપ કરવું જોઈએ. You should type in English. હું થાકેલો છું. I am tired. ઘરે કોઈ નથી. હું એકલો છું. Nobody is at home. I am alone. હું એકલો હતો. I was alone. હું એકલો હઈશ. I will be alone. ઘરે કોઈ નથી. નો ઘરે કોઈ નથી. Nobody is at home. એટલે કે કોઈ ઘરે નથી. Nobody is at home. કોઈ ઘરે નહોતું. Nobody was at home. કોઈ ઘરે હશે નહીં. Nobody will be at home. To બીનું વર્તમાન કાળ એમ is R, two બીનું ભૂતકાળ વોઝ વર, ટુ બીનું ભવિષ્ય will be. Two હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. તમારે અહીં રોકાવું પડશે. You will have to stay here. તમારે અહીં રોકાવું પડે છે. You have to stay here. તમારે અહીં રોકાવું પડ્યું. You had to stay here. તમારે અહીં રોકાવું પડશે. You will have to stay here. જમ્યા પછી જાજો. Go after eating. જમ્યા પછી જાજો. Go after eating અથવા ટેકિંગ લંચ. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તો તમે. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો સ્પોકન ઇંગ્લિશનો પાર્ટ 2, દરરોજ બોલાતા 100 શબ્દ, 200 લાઇકનો ટાર્ગેટ છે. 200 લાઇક થઈ જશે એટલે પીડીએફ ફાઇલ ફ્રી. એ પહેલાં આગલો પાર્ટ 1 જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આ પાર્ટ 2, ટૂંક સમયમાં પાર્ટ 3 આવી રહ્યો છે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં? આપણા ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો એકદમ ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં હસતા હસતા આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. તમે તમારા ફોનમાં ઘરમાં રહેલા તમામ તમે તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. લાઇક, શેર, સપોર્ટની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા કરી દઈશ, 100% જવાબદારી મારી. ચાલો, આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.